નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ 5 સરકારી નોકરીની જાહેરાતો વિશે. તો મિત્રો, કોઈને ખબર પડે એ પહેલાં તમે આ જે 5 ભરતીઓ છે તેમાં ફોર્મ અવશ્ય ભરી દેજો, નહીંતર તમારો પછતાવાનો વારો આવશે. તો મિત્રો, આ ભરતીઓ છે તેમાં પગાર ધોરણ છે તે 28,000થી લઈને 1,20,000 સુધી તમને પગાર મળે એટલી સરકારી નોકરીની જાહેરાતો કરવામાં આવી છે. મિત્રો, જે આ 5 સરકારી ભરતી છે તેમાં ટોટલ 60,000 કરતાં પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. તો મિત્રો, આ વખતે જો તમે આ ભરતી માટે એપ્લાય કરશો તો તમારી નોકરી છે તે પાકી છે, તો એપ્લાય જરૂર કરી દેજો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું આ 5 જે સરકારી નોકરી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું 5 સરકારી નોકરીની જાહેરાતો ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, પહેલી ભરતી છે તેનું નામ છે વન વિભાગ ભરતી. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Wild Life Institute of India. તેના દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. તેમાં ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં junior stenographer, assistant grade 3, driver, cook, lab attendants, technician, technician assistant એમ વેરિયસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને તમને સેલરી છે તે મળવાપાત્ર રહેશે 18,000થી લઈને 1,12,000 સુધી. એજ લિમિટની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 28 વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને એજ રિલેક્સેશન છે તે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે તમને મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો અહીં 700 રૂપિયા જનરલ અને ઓબીસી માટે ફી ભરવાની રહેશે, જ્યારે એસટી, એસસી અને પીડબ્લ્યુડી માટે કોઈપણ જાતની ફી ભરવાની રહેતી નથી અને આ ફી છે તે તમારે ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા ભરવાની રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો અહીં તમારી રાઇટન એક્ઝામ લેવામાં આવશે અને ત્યારબાદ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અમે ઘણી બધી પોસ્ટ છે તેમાં તમારું 10 પાસ લાયકાત હોય તો પણ તમે એપ્લાય કરી શકો છો. 12 પાસ માટે પણ ઘણી બધી પોસ્ટ અવેલેબલ છે. ગ્રેજ્યુએશન માટે પણ ઘણી બધી પોસ્ટ અવેલેબલ છે. તો તમારી પાસે જે પણ એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમારે એપ્લિકેશન કરવાની રહેશે. હવે વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની, તો આ ભરતી માટે તમારે ડોક્યુમેન્ટ છે તેમાં passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. હવે વાત કરીએ કે તમે આ ભરતી માટે કેવી રીતે એપ્લાય કરી શકો છો, તો જે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે ઓફિશિયલ વેબસાઇટ ઉપર પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરવાની રહેશે. તેમાં તમારે પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ ભરવાની રહેશે. ત્યારબાદ જો તમે ફીમાં ક્રાઇટેરિયામાં આવતા હોય તો તમારે ફી ભરી દેવાની રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય તે બધા અપલોડ કરી દેવાના રહેશે અને ત્યારબાદ તમારે જોતું રહેવાનું રહેશે. જ્યારે પણ કોલ લેટર આવે ત્યારે તમારે એક્ઝામ દેવા જવાની રહેશે.
અગત્યની તારીખોની વાત કરીએ તો અહીં starting date for apply online 19 November 2024થી આ ભરતી માટેની અરજીઓ છે તે લેવાની શરૂ થઈ ગઈ છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો 6 જાન્યુઆરી 2025 સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આજે તમે એપ્લાય કરી દેજો, જેથી તમને આ મોટો મોકો છે તે મળી રહે. અગત્યની લિંકની વાત કરીએ તો તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ બીજી સરકારી નોકરીની, તો આ SBI દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે State Bank of India. SBI દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો જુનિયર એસોસિએટ એટલે કે ક્લાર્કની જગ્યા પર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. એપ્લાય ડેટની વાત કરીએ તો 7 ડિસેમ્બરથી લઈને 27 ડિસેમ્બર સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલરીની વાત કરીએ તો 47,920 તમને સેલરી મળવાપાત્ર રહેશે અને પ્લસ જે પણ તમને ફાયદા લાભ મળવાના હશે એસબીઆઈના નિયમ પ્રમાણે તે બધા મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ એજ તમારી 20 વર્ષ હોવી જોઈએ અને મેક્સિમમ 28 વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે એજ રિલેક્સેશન છે તમને મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે 750 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસટી, એસસી અને પીડબ્લ્યુડી માટે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. પેમેન્ટ મોડ છે તે ઓનલાઈન છે. તમારે જે ફી છે તે તમારે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગ દ્વારા કરવાનું રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો અહીં તમારી રાઇટન એક્ઝામ લેવામાં આવશે અને ત્યારબાદ તમારે ડાયરેક્ટ સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમારી પાસે ગ્રેજ્યુએશન એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે માગવામાં આવેલું છે. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. વાત કરીએ કઈ રીતે તમે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે એસબીઆઈની ઓફિશિયલ વેબસાઇટ ઉપર પહોંચી જશો. ત્યાં તમને વેકેન્સી જોવા મળશે, તેમાં તમારી બસ બધી ડિટેલ ભરીને તમારે સબમિટ કરી દેવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો 7 ડિસેમ્બરથી લઈને 27 ડિસેમ્બર સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો, તો એપ્લાય જરૂર કરી દેજો. લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ ત્રીજી ભરતીની, તો આ ભરતી છે તે ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, એટલે કે FCI દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. વાત કરીએ કેટેગરીની તો ચાર કેટેગરીમાં ભરતી થવાની છે. કેટેગરી 1, 2, 3 અને 4, ચારે કેટેગરીમાં ભરતી થવાની છે. તેમાં પોસ્ટ નેમ અહીં આપેલા છે, જેમાં manager, junior engineer, steno grade 2, assistant grade 3, typist, ત્યારબાદ AG 3, food safety officer, food assistant, computer operator, food inspector, clerk, helper.
પિયોન અને વોચમેન એમ ટોટલ કુલ મળીને 36,566 જગ્યા ઉપર ભરતી થવાની છે. આ ભરતી માટે એપ્લાય છે તમારે ઓનલાઈન કરવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ કે આ ભરતી માટે કોણ કોણ એપ્લાય કરી શકે છે, તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની, તો સેલરી તમને 28,000થી લઈને 71,000 સુધી તમે સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં 18 વર્ષથી લઈને 32 વર્ષ સુધીના કેન્ડિડેટ એપ્લાય કરી શકે છે. સાથે સાથે એજ રિલેક્સેશન છે તે તમને મળવાપાત્ર રહેશે. વાત કરીએ સિલેક્શન પ્રોસેસની, તો સિલેક્શન પ્રોસેસમાં કાં તો તમારે રાઇટિંગ એક્ઝામ લેવામાં આવશે, કાં તો સીબીટી લેવામાં આવશે. સીબીટી પાસ કર્યા બાદ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે અને ત્યારબાદ તમને સિલેક્શન આપવામાં આવશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમારે 10 પાસ હોય, 12 પાસ હોય, ગ્રેજ્યુએટ હોય તો તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. વાત કરીએ તમે આ ભરતી માટે કેવી રીતે એપ્લાય કરી શકો છો, તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે. તેના પર ક્લિક કરશો એટલે તમે આ જે ભરતી છે એફસીઆઈની તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરવાની રહેશે અને ત્યારબાદ તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરવાની રહેશે. જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય તે બધા અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ તમારે ફોર્મ સબમિટ કરી અને જોતું રહેવાનું રહેશે. જ્યારે પણ તમને એડમિટ કાર્ડ મળે ત્યારે તમારે એક્ઝામ દેવા માટે જવાનું રહેશે. વાત કરીએ અગત્યની લિંકની, તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ આજની ચોથી ભરતીની, તો આ ભરતી છે તે ડાક વિભાગ દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. ડાક વિભાગ એટલે કે પોસ્ટ ઓફિસ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ઇન્ડિયન પોસ્ટ. પોસ્ટ ઓફિસ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. તેમાં કઈ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, તો એમટીએસ, પોસ્ટમેન, મેલ ગાર્ડ અને પીઈ અને એસએ આટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પદની વાત કરીએ તો 52,400 જગ્યા ઉપર ભરતી થવાની છે. ખૂબ મોટી ભરતી છે, એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે, તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની, તો સેલરી તમને 18,000થી લઈને 81,000 સેલરી તમને મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં મિનિમમ એજ છે તે 18 વર્ષ છે અને મેક્સિમમ 40 વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે 100 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. અને જે આ ફી છે તે તમારે ઓનલાઈન ભરવાની રહેશે, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગ દ્વારા. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો અહીં તમારે રાઇટિંગ એક્ઝામ લેવામાં આવશે અને રાઇટિંગ એક્ઝામમાં પાસ થશો એટલે તારે ડાયરેક્ટ તમારી સિલેક્શન થઈ જશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 10 પાસ, 12 પાસ, ગ્રેજ્યુએશન, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય, મિનિમમ 10 પાસ એ માંગવામાં આવ્યું છે. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. વાત કરીએ કઈ રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે પોસ્ટ ઓફિસની જે એપ્લાય કરવા માટેની લિંક છે ત્યાં તમે પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરવાની રહેશે. તેમાં તમારે પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ ભરવાની રહેશે, ફી ભરવાની રહેશે. ત્યારબાદ તમારા જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય તે બધા અપલોડ કરી દેવાના રહેશે અને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે કોલ લેટરની રાહ જોવાની રહેશે. જ્યારે પણ કોલ લેટર આવે ત્યારે તમારે આ ભરતી છે તેમાં તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online 15 December 2024થી apply કરી શકો છો અને લાસ્ટ તારીખની વાત કરીએ તો 15 જાન્યુઆરી સુધી, 15 જાન્યુઆરી 2025 સુધી તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ આજની પાંચમી અને છેલ્લી ભરતીની, તો વેકેન્સી છે તે આર્મી દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે આર્મી ઓર્ડનેન્સ કોર્પ, એટલે કે એઓસી દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. તેમાં પણ ઘણી બધી જગ્યાઓ પર ભરતી થવાની છે, જેમાં tradesman, fireman, multitasking staff એટલે કે MTS, junior officer assistant, JOA, material assistant, ત્યારબાદ tele operator, civil motor driver, painter અને ડેકોરેટર, એમ ટોટલ કુલ મળીને 723 જગ્યાઓ પર ભરતી થવાની છે. આ ભરતી માટે એપ્લાય કરવાનો મોડ છે તે ઓનલાઈન છે. તમારે ઓનલાઈન જ અરજી કરવાની રહેશે. ઓકે, અને એપ્લાય કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની, તો તમને સેલરી 18,000થી લઈને 63,000 સુધી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 27 વર્ષ સુધીના કેન્ડિડેટ એપ્લાય કરી શકે છે અને જે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે એજ રિલેક્સેશન છે તે તમને મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે 100 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસટી, એસસી અને પીડબ્લ્યુડી માટે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. ત્યારબાદ પેમેન્ટ મોડની વાત કરીએ તો પેમેન્ટ તમારે online credit card, debit card અથવા નેટ બેન્કિંગ દ્વારા કરવાનું રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો અહીં પહેલાં તમારી ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે, ત્યારબાદ રાઇટિંગ એક્ઝામ લેવામાં આવશે, છેલ્લે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે, મેડિકલ ટેસ્ટ કરવામાં આવશે અને ત્યારબાદ તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં 10 પાસ, 12 પાસ, ડિપ્લોમા, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની, તો તેમાં passport size photo, Aadhaar card, signature, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. વાત કરીએ કે તમે આ ભરતી માટે કેવી રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે. તેના પર ક્લિક કરશો એટલે તમે આ જે ભરતી છે આર્મીની તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરવાની, એટલે કે પોસ્ટ સિલેક્ટ કરવાની રહેશે. તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરવાની રહેશે. ત્યારબાદ જે પણ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ હોય તે બધા તમારે અપલોડ કરી દેવાના રહેશે. જે ફી તમારે ભરવાની હોય તો તે ફી ભરી અને ત્યારબાદ ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે અને કોલ લેટરની રાહ જોવાની રહેશે. જ્યારે પણ કોલ લેટર આવે ત્યારે તમારે તેની ફિઝિકલ ટેસ્ટ માટે જવાનું રહેશે. ફિઝિકલ ટેસ્ટમાં તમે પાસ થશો તો તમારે રિટન એક્ઝામ આવશે, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને છેલ્લે તમારું મેડિકલ એક્ઝામ લેવામાં આવશે.
અગત્યની તારીખોની વાત કરીએ તો આ starting date for apply notification, જ્યારે પણ આ ભરતીનું ઓફિશિયલ નોટિફિકેશન આવશે ત્યારે તમને જાણ કરી દેવામાં આવશે. લાસ્ટ ડેટ પણ ત્યારે જ તમને આપવામાં આવશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે પણ તમને ત્યારે જ આ ભરતીનો જે લિંક છે તે તમને ત્યારે આપી દેવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની ભરતીઓ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.